तीस साल से Gujarat में बीजेपी की सरकार है। इन तीस सालों में इन तीस सालों में इनका अहंकार और इनका भ्रष्टाचार इतना ज्यादा बढ़ गया है। अभी पशुपालक किसान बोनस लेने के लिए और अपने दूध का उचित दाम लेने के लिए विरोध कर रहे थे, उनके ऊपर बुरी तरह से लाठीचार्ज किया गया, आंसू गैस के गोले छोड़े गए, उनका दमन किया गया और उस वजह से एक किसान की मौत हो गई। उधर डेडियापाड़ा में आदिवासी इलाके में आम आदमी पार्टी के लीडर जो है चैतर वसावा, वो आदिवासियों के बहुत बड़े नेता हैं। वो भ्रष्टाचार के खिलाफ आवाज उठा रहे थे, उनको गिरफ्तार करके जेल में डाल दिया। जो ठेकेदार हैं, भ्रष्टाचारी हैं, वो खुलेआम घूम रहे हैं। तो इसके खिलाफ आवाज उठाने के लिए और Gujarat के लोगों के पक्ष में बोलने के लिए आज मैं और मान साहब Gujarat आए हैं। हम मोडासा में और डेडियापाड़ा में रैली करेंगे और जनता के साथ बातचीत करेंगे।
बहुत बहुत धन्यवाद। इलेक्शन इलेक्शन के बाद हम पहली बार आए हैं। भाई गोपाल गोपाल इटालिया जी को बहुत भारी मतों से जिताया। ये एक तरफ तीस साल पुराना तानाशाही राज है, एक तरफ जस्ट दस साल पुरानी पार्टी है। तो इससे लोगों का संकेत ये जाता है कि जो नई जनरेशन है वो वोटर्स की, जो वोट डालने वालों की नई जनरेशन है, नई पीढ़ी है, वो बदलाव चाहती है, नई कहानी लिखना चाहती है। जो जो जुल्म जो जुल्म Gujarat के लोगों पर अहंकार की वजह से या मोनोपोली की वजह से जो बीजेपी सरकार Gujarat के लोगों पर कर रही है, उसके लिए अब हम आ गए हैं। क्योंकि कांग्रेस तो इनके साथ मिली हुई है। कांग्रेस को आप विपक्ष मत समझिए, कांग्रेस तो मिली हुई है, कांग्रेस विरोध नहीं करती, कांग्रेस तो इनके साथ आ, मिली हुई है। अब विपक्ष जो है वो आम आदमी पार्टी ही रहेगी। तो विपक्ष की तरफ से हमारा फर्ज बनता है कि हम Gujarat के लोगों के पक्ष में आवाज उठाएं ताकि देश में लोकतंत्र को बचाया जाए।
જે રીતે Gujaratનો માહોલ છે, આમ આદમી પાર્ટી ક્યાં આગળ પહોંચી? ડર લાગે છે આમ આદમી પાર્ટી કે કોઈને પણ આમ આમ જનતા, નાગરિક, આમ જાત્રિક નાગરિકો ડરમાં છે? શું લાગે છે?
બિલકુલ, ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં ભાજપે સામ, દામ, દંડ, ભેદ, ભ્રષ્ટાચાર, કરપ્શન, લુખ્ખાઓ, બળાત્કારીઓ, ભ્રષ્ટાચારીઓ એનો અડ્ડો બનાવ્યો છે.
આમ જનતાને ડરાવે છે, આમ જનતાએ ડર કાઢવો પડશે. અને દિવસે ને દિવસે તમે જુઓ કે Vadodara માં પૂરની પરિસ્થિતિ આવે ભાજપના કૌભાંડીઓના કારણે, ભાજપના મિલીભગતના કારણે, ભાજપના નેતાઓના ઘર ભરવાના કારણે. જ્યારે એક નાગરિક એને અવાજ બનાવે તો પોલીસને કહીને એને જેલમાં નાખી દે અને બીજા સમાજોને, બીજા જ્ઞાતિ જાતિના લોકોને, નાગરિકોને સંદેશ આપે કે ભાજપની સામે અવાજ આપશો, કરશો તો તમને જેલ નાખી દેવામાં આવશે. અંગ્રેજો જેટલા પોલીસનો ઉપયોગ નથી કરતા ને એનાથી હજાર ગણો વધારે અત્યારે પોલીસનો ઉપયોગ ભાજપ પોતાની સત્તા બચાવવા માટે કરે છે. પણ આમ આદમી પાર્ટી એક વિકલ્પ બની છે. વિસાવદરની ચૂંટણી પછી એક લહેર ઉઠી છે કે ભાજપ હરાવવા લાયક પાર્ટી છે ને હરાવી શકે આમ આદમી પાર્ટીનો સૈનિક જ. એટલે આજે મજબૂતાઈથી લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. લોકોને હવે વિશ્વાસ પણ બેસી ગયો છે. અને માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, જે ભાજપનો અત્યાચાર છે, કુશાસન છે, તમે જુઓ ખેડૂતો અને પશુપાલકો પોતાનો હક માંગવા ગયા તો એને કોંગ્રેસે ત્રીસ વર્ષ પહેલા ગોળીઓ ધરબી હતી અને ત્યારથી ખેડૂતો અને પશુપાલકો કોંગ્રેસથી વિમુખ થયા હતા, સરકાર ઉથલી હતી. આજે ફરીથી ત્રીસ વર્ષ બાદ આ જ સિસ્ટમ ભાજપ લાવી છે. ભાજપે પશુપાલકને મોતને ઘાટ ઉતાર્યો છે. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી પશુપાલક અને ખેડૂતોનો અવાજ બનવા આવી રહ્યા છે.
ચૈતર વસાવાજી જોડે જે પ્રકારનો ઘટનાક્રમ થયો એ વિશે આપનું શું કહેવું છે?
બિલકુલ ચૈતરભાઈ, જો આદિવાસી સમાજની હજારો કરોડોની યોજનાઓ છે એ ભાજપના નેતાઓ અને ભાજપનો કમલમ ખાઈ જતો હતો. ચૈતરભાઈ વસાવા જાગૃત છે, ધારાસભ્ય બન્યા, એમણે એક પછી એક કૌભાંડ ખોલવાનું શરૂ કર્યું. હજારો કરોડોનો મનરેગા કૌભાંડ બહાર પાડ્યું, નેતાઓને અંદર નાખ્યા. એટલે એમને એક એવું થયું કે ભાઈ આ બધાને જેલમાં નાખશે, એટલે ડરાવવા માટે ખોટા કેસમાં ચૈતરભાઈને જેલમાં નાખ્યા છે ભાજપે. આદિવાસી સમાજની વિરોધી માનસિકતા છતી કરી છે. આજે માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી પરમ દિવસે ત્યાં ડેડિયાપાડામાં પણ સંબોધન કરશે સભાને અને આદિવાસી સમાજનો અવાજ બુલંદ બનાવશે. આદિવાસી સમાજને ખાતરી આપશે કે સમગ્ર આદિવાસી સમાજે ડરવાની જરૂર નથી. ભાજપની તાનાશાહી સામે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી સાથે ઊભો છે.
હજી પણ કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, એવા લોકોને શું કહેશો તમે?
એ લોકો હવે ઘર ભેગા થઈ જાય ટૂંક સમયમાં.
એ લોકોની વિચારશ્રેણી છે, એ લોકો માટે શું કહેશો જે લોકોની આ વિચારશ્રેણી છે?
એ સુધરી જશે જે સુધરવાના છે. જે લોકો ભાજપની દલાલીઓ કરે છે એને ઉજે કે ભાઈ બીજી દલાલીઓ કરતા હશે, એને એને શંકા જાય. પણ તમે જોઈ લીધું વિસાવદરમાં શું થયું, કોને કોની ટીમ હતી, કઈ રીતે કામ કર્યું છે. વિસાવદરમાં આમ આદમીને હરાવવા માટે બે પાર્ટી એક થઈ હતી, આખે Gujarat એ જાણ્યું છે ને. એટલે જ કોંગ્રેસના ભાજપના અદના કાર્યકર્તા બધાએ આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી. રોજનો વીસ હજાર લોકો આમ આદમી પાર્ટી જોઈન કરે છે, એમાં ભાજપના અદના અને કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે. મોટા બળાત્કારીની વાત નથી કરતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।